બોલો, અરવલ્લીમાં ઘંટચોરોએ ઘંટની ચોરી કરી. હા, અરવલ્લી જિલ્લાની વાત છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં પ્રસિદ્ધ યાત્રાધામ એવા કૈલાસધામ શુલપાણેશ્વરની અંદર ભગવાન શિવનું મંદિર આવેલું છે. આ શિવના મંદિરની અંદર ઘંટચોરો ત્રાટક્યા અને તેમણે ભગવાનના મંદિરમાં લગાવેલા ઘંટની ચોરી કરી. આ વાત વાયુ વેગે સમગ્ર જિલ્લાની અંદર પ્રસરાઈ ગઈ અને કળિયુગની આ વાતથી લોકો પણ વિચારવા લાગ્યા. જો કે ઘંટચોરોએ મંદિરના ઘંટ ચોર્યા હોવાની જે માહિતી હતી, જે દ્રશ્યો હતા તે સીસીટીવીમાં કેદ થઈ ગયેલા જોવા મળ્યા હતા. જી હા, મંદિરના સીસીટીવી કેમેરાની અંદર ઘંટચોરો કેદ થઈ ગયા હોવાની વાત હતી, પરંતુ પોલીસ પકડથી તેઓ બહાર છે. જો કે ઘંટચોરો ઘંટ ચોરીને ક્યાં ગયા તે એક વિચારવા જેવી બાબત છે, પણ લોકો એવું કહી રહ્યા છે કે કળિયુગમાં ઘંટચોરોએ ભગવાનને પણ ન છોડ્યા. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ.